જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ LG Bhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામીશ્રી સચ્ચિદાનંદની આત્મકથા મારા અનુભવો પ્રકરણ 54 નિષ્ઠાની રજૂઆત કરીશું. અમારી સંસ્કૃત યુનિવર્સિટીમાં કોઈ કોઈ વાર ઉત્તમ વિદ્વાનોના પ્રવચનો થતા. હું પ્રથમથી જ જિજ્ઞાસા વૃત્તિવાળો એટલે મોટા ભાગે એવા પ્રવચનો સાંભળવા રોકાઈ જતો. એકવાર 4-5 જૈન મુનિઓ પ્રવચન કરવા આવ્યા. બે મુનિઓએ સુંદર પ્રવચનો કર્યા. સભા પૂરી થઈ અને અમે સૌ વિદ્યાર્થીઓ વિદાય થયા. સાધુ વિદ્યાર્થી તરીકે અમે 3-4 સાધુઓ જ હતા, બાકીના બીજા વિદ્યાર્થીઓ હતા. રસ્તામાં પગપાળા જતું પેલું મુનિઓનું ટોળું સાથી થઈ ગયું. તેમનામાં જે મુખ્ય મુનિ હતા તેમની દ્રષ્ટિ મારા પર પડી અને મને પાસે બોલાવ્યો અને કહ્યું, કલ આપ હમારે ઉપાશ્રય મેં આઈએ, મેં આપસે મિલના ચાહતા હું. મને નવાઈ લાગી. કશી ઓળખાણ પીછાણ વિના આ મુનિ મને જ કેમ મળવા ઈચ્છતા હશે? બીજા સાધુઓ તથા વિદ્યાર્થીઓને નહીં અને માત્ર મને જ મળવા આવવાનું કેમ કહ્યું હશે? મેં મળવા જવાનો સ્વીકાર કર્યો. બીજા દિવસે કાશીથી 3 કિલોમીટર દૂર એક ઉપાશ્રયમાં હું તેમને મળવા ગયો. સંતને મળવા જઈએ તો ખાલી હાથે ન જવું, કંઈ ને કંઈ સાથે લઈ જવું. એવા સંસ્કારના કારણે મારા પૂજ્ય ગુરુદેવે મને એક અત્યંત કિંમતી વસ્તુ આપી હતી, જે મારા કામમાં આવતી ન હતી. તે મુનિશ્રીને ભેટ આપવા લઈ ગયો. અમે 3-4 કલાક ખૂબ ચર્ચા કરી. ચર્ચાનો જોક એ હતો કે મુનિશ્રી ઈચ્છતા હતા કે હું તેમની સાથે થોડું ભ્રમણ કરું. કદાચ તે મને જૈન મુનિ કરવાની ભૂમિકા તૈયાર કરી રહ્યા હતા. મારા માટે એ શક્ય જ ન હતું. મારા વિચારોથી જ તે ખૂબ પ્રભાવિત થયા. મેં પહેલી વસ્તુ તેમને ભેટ આપી, તેથી તો વધુ પ્રભાવિત થયા. પછી તેમણે કહ્યું કે હું પણ તમને એક વસ્તુ ભેટ આપવા ઈચ્છું છું. તેમણે મને એક મંત્ર આપ્યો, તેની વિધિ બતાવી અને કહ્યું કે આ મંત્ર લેવા માટે મારી પાછળ કેટલાક લોકો આજીજી કરતા ફરતા હોય છે, પણ હું તમને પ્રસન્ન થઈને હું વગર માંગે આ મંત્ર આપું છું. તમે થોડા જ દિવસમાં તેનો ચમત્કાર અનુભવી શકશો. આ મંત્રથી તમારી પાસે પૈસાના ઢગલા થશે તથા માણસો પાગલ થઈને તમારી પાછળ પાછળ ફરશે. હું ટેકરા મઠ પાછો ફર્યો. બતાવ્યા પ્રમાણે પેલા મંત્રનો જાપ કર્યો. મારું મન ગ્લાનિથી ભરાઈ ગયું. મને મારી જાત પર ધિકાર થવા લાગ્યો. હું શ્રીકૃષ્ણને ઈષ્ટદેવ માનીને તેમની અનન્ય ભાવનાથી ઉપાસના કરતો. પેલા મંત્રને જપ્યા પછી થયું કે હું કેટલો અસ્થિર તથા અલ્પ નિષ્ઠાવાળો છું. ભગવાન શ્રીકૃષ્ણે મને શું નથી આપ્યું? મારાથી ઊંચકી ન શકાય તેટલી વિદ્યા તથા જરૂર પૂરતું ધન પણ આપ્યું છે. તેને ઠીક લાગશે તો હજી પણ તે વધુ આપશે. મારો ઈષ્ટદેવ શું ઓછો પડ્યો છે કે મારે બીજો મંત્ર જપવો પડે?
આ એક ભક્તિ ન કહેવાય. પૈસાનો ઢગલો અને માણસોનું આકર્ષણ તો તે કરાવી શકે છે, તેમાં શું કમી છે કે તે હું બીજો મંત્ર જપું? ખરેખર તો એ મારી શ્રદ્ધાની જ કમી કહેવાય કે હું સંસારિક વસ્તુઓ માટે જુદા જુદા મંત્રો જપીને ફાંફા માર્યા કરું. બીજા દિવસે હું પાછો પેલા મુનિશ્રી પાસે ગયો અને તેમનો મંત્ર પાછો આપ્યો. મેં કહ્યું કે મારો કૃષ્ણ પૂર્ણ સમર્થ છે. તેમણે મારા ગજા કરતાં મને વધુ આપ્યું છે. જરૂર હશે તો તેથી પણ વધુ આપશે. મારે બીજા કોઈ મંત્રને જપવો એ મારા ઈષ્ટદેવનું અપમાન કરવા બરાબર છે, કારણ કે તેના અધૂરાપણાની પ્રતીતિથી જે આવું થઈ શકે. મુનિશ્રી, મને પૂર્ણ ખાતરી છે કે હું જેના જાપ કરું છું તે કોઈ રીતે અધૂરો નથી, પૂર્ણ છે. મારા વિચારોથી મુનિ ખૂબ જ પ્રભાવિત થયા. મારી એક નિષ્ઠાની પ્રશંસા કરી અને હું હાસ કરીને પાછો ફર્યો. વચ્ચેના એક દિવસ માટે જાણે મારા પર કોઈ મોટી શિલા આવી ગઈ હોય તેમ લાગ્યું અને હવે તે ખસી ગઈ હોવાથી શાંતિ થઈ. ટેકરામાં આવીને શ્રીકૃષ્ણની છબી આગળ માથું મૂકીને ખૂબ રડ્યો. પ્રભુ, મારી નિષ્ઠાને વિચલિત થવા ના દેતો. સ્વામી સચ્ચિદાનંદ. પ્રિય શ્રોતાજનો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ LG Bhaktibhav YouTube ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ.